Hi friends, welcome to my kitchen cooking blog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે ઢોકળાની રેસીપી શેર કરવાની છું. તો તમને આ વિડીયો ગમે તો લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ગુજરાતી લોકોનું ફેવરેટ રેસીપી છે આ ઢોકળા, તો ઘરે જ બનાવવા અને ખાવા. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. તો મેં અહીંયા સૌપ્રથમ ચોખા લઈ લીધા છે અને અડદની દાળ લઈ લીધી છે અને ચણાની દાળ લીધી છે મેં. તો આપણે એને સારી રીતના મિક્સ કરીને બે વખત ધોઈ દેવાનું છે, જેથી કરીને વ્હાઈટ પાવડર એની અંદરથી નીકળી જાય. મેં અહીંયા બે વખત ચોખા દાળ ધોઈ દીધા છે. પછી અહીંયા આપણે પાણી એડ કરીને, પીવાનું પાણી એડ કરીને આપણે એને ઢાંકી દેવાનું છે. 3-4 કલાક માટે રાખી દેવાનું છે. મેં અહીંયા આખી રાત નાઇટ માટે રહેવા દીધું છે. એક અડધી આંગળી જેટલું પાણી આપણે એડ કરવાનું છે. મેં અહીંયા મેથીના દાણા લીધા છે. એ મેથીના દાણા આપણે આથો લાવવાનું કામ કરશે, એટલે આપણી એ સિક્રેટ ટીપ છે, ટ્રીપ છે, એટલે તમે ભૂલશો નહીં, આથો સરસ આવશે. પછી એને આપણે ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો મેં સવારના 11 વાગે મેં ખોલ્યું ઢાંકણું તો એકદમ આપણો આથો બધું સરસ આવી ગયું છે. તો આપણે હવે એને બધું જ પાણી કાઢી દેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ આથો મસ્ત આવી ગયો છે. તો હવે આપણે ફ્રેન્ડ્સ કાઢી દઈશું બધું જ પાણી. એક વાટકો લીધો છે ને એની અંદર મેં ચાયણી મૂકી છે, એટલે આપણું બધું જ પાણી બહાર નીકળી જાય. હવે આને આપણે બે વખત ધોઈ દેવાના છે ચોખા. બે વખત ધોઈ દઈશું એટલે આ ખાટાપણનું જે સ્મેલ આવે છે ચોખાનું એ આવશે નહીં. પછી મેં અહીંયા મિક્સર જાર લીધું છે, એમાં થોડું થોડુંક આપણે ચોખાની દાળ લઈશું, એ આપણે એને દળી દેવાના છે. એકદમ ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે. તમે બધું એડ ના કરતા ફ્રેન્ડ્સ, નહીં તો બરોબર દળાશે નહીં. મેં અહીંયા 2 ચમચી દહીં એડ કર્યું છે. તમે થોડી થોડી વારમાં બધા દાળ ચોખા એડ કરો તો એમાં બે બે ચમચી દહીં એડ કરી દેવાનું છે. પછી અહીંયા મારે બરોબર દળાતું નથી તો મેં અહીંયા પાણી 2-3 ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે, એટલે આપણે સરસ રીતના એકદમ ફાઇન પીસાઈ જાય.
તો જો ફ્રેન્ડ્સ, મેં બધા જ દાળ ચોખાનું દળી દીધા છે. એકદમ આપણે મસ્ત પેસ્ટ બનાવી દીધું છે મેં. અને થોડીક વાર આપણે એને ચમચા વડે ફેટીશું એટલે આપણું જ ખીરું છે એકદમ પરફેક્ટ થઈ જશે. હવે મેં અહીંયા એક મરચું લીધું છે અને આદું લીધું છે. એનો ટેસ્ટ લાવવા માટે હું અહીંયા એડ કરીશ. મેં આદુ મરચાંનો પેસ્ટ બનાવી દીધો છે, પછી હું અંદર એડ કરી દઈશ એની અંદર. અને મીઠું બી તમે આ ખીરું તમે એ કરી લો, ક્રશ કરી લો મિક્સરમાં, પછી તમે મીઠું એડ કરી દેજો. મેં અહીંયા મારાથી થોડુંક સ્કીપ થઈ ગયું છે, એટલે તમે મીઠું એડ કરવાનું ભૂલાય નહીં. તો પછી મેં અહીંયા બે થાળી લઈ લીધી છે. એ બે થાળીમાં તમારી જોડે આવું કુકર હોય તો તમે કુકરમાં બી કરી શકો છો, નહીં તો તપેલીથી કાટલો મૂકીને નાની ડીશ વડે ઢોકળા કરી શકો છો. તો મેં અહીંયા મારા જોડે કુકર હતું સ્પેશિયલ ઢોકળાનું, તો મેં એ કાઢ્યું છે. તો મેં એની અંદર તેલ એડ કરી દીધું છે, સારી રીતના લગાવી દીધું છે, જેથી કરીને આપણા ઢોકળા સારી રીતના ઉખડી શકે. તો હું આજે ફ્રેન્ડ્સ તમારા જોડે બે રીત હું તમને અપનાવવાની છું, કહેવાની છું કે હું વ્હાઈટ ઢોકળા બી બનાવવાની છું અને યલો ઢોકળા બી બનાવવાની છું. એ ઇઝી જ છે, બધાને આવડી જાય અને જનરલી બધા ઢોકળા ઘરે બનાવતા જ હશે, એટલા માટે હું તમારા જોડે બે રીતના ટ્રાય કરવાની છું. તો મેં એક બાઉલમાં થોડું ખીરું બેટર છે એ કાઢી દીધું અને મેં ઈનોનો અહીંયા ઉપયોગ કર્યો છે. તમારે બેકિંગ પાવડરનો યુઝ કરવો હોય તો તમે આનાથી થોડુંક બેકિંગ પાવડર લઈ શકો છો. મેં અહીંયા ઈનોનો ઉપયોગ કર્યો છે. તે પછી મેં અહીંયા એક ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે. પછી હું એને સારી રીતના હલાવી દઈશ, જેથી કરીને આપણું બેટર એકદમ ફૂલી જાય. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણું બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે. ઈનો નાખ્યા પછી એકદમ હલકી હલકી ચમચી ફેરવવા મળે છે. હવે બધું જ આપણે બાઉલમાંથી લઈ એક એ પેલી પ્લેટમાં એડ કરી દઈશું, ઢોકળાની પ્લેટમાં.
આપણે એને ટેપ કરીને નથી કરવાની, આપણે ચમચી વડે એકદમ સારી રીતના ફેલાવી દેવાનું છે, જેથી કરીને બધું જે કાણા કાણા ના પડી જાય આપણા પ્લેટમાં ગેસના, એટલે માટે. પછી ટેપ કરીશું તો કાના પડી જશે તો સરસ રીતના ફૂલશે નહીં આપણા ઢોકળા, એટલે મેં ચમચીથી ફેલાવ્યું છે. ઉપરથી મેં કાશ્મીરી મરચું એડ કરી દીધું છે, દેખાવામાં બી મસ્ત લાગે અને ખાવામાં બી થોડુંક ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા પહેલેથી જ પેન મૂકી દીધું છે ગરમ કરવા માટે પાણી ઉમેરીને, અને હવે આપણે પ્લેટ મૂકી દઈશું, પછી ઢાંકી દઈશું. 15-20 મિનિટ સુધી આપણે ઢાંકી રાખવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા એકદમ મસ્ત થઈ જાય. અને બીજી ટ્રીક એ છે ફ્રેન્ડ્સ, તમે થોડુંક તેલ એડ કરી દેજો એક ચમચી જેટલું, તો તમારું બેટર એકદમ સ્મૂથ થઈ જશે. જે ખાવામાં તમને કચકચ ડૂચાવાળું લાગે એ નહીં લાગે. પછી મેં અહીંયા બીજું બાઉલમાં બેટર તૈયાર કર્યું છે, એમાં મેં હળદર એડ કરી છે અને થોડોક ઈનો એડ કરીને પાછી ફરીથી એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે. તો આ પીળા પીળા ઢોકળા થશે અને પેલા વ્હાઈટ ઢોકળા થશે. તો તમે ફ્રેન્ડ્સ આ રીતના તમે કરી શકો છો અને બધા તમને યલો કરવા હોય તો તમે બધા યલો રાખી શકો છો અને બધા વ્હાઈટ રાખવા હોય તો બધા વ્હાઈટ રાખી શકો છો. આવી રીતના હળદર એડ કરી દેજો તો તમારા પીળા ઢોકળા થઈ જશે. તો આવી રીતના મેં પહેલાં જેમ સેમ કર્યું હતું એ રીતના મેં આ પ્લેટમાં બી કરી દીધું છે ફ્રેન્ડ્સ. અને ઉપરથી ફરીથી મેં મરચું કાશ્મીરી એડ કરી દીધું છે. હવે પેલા જે આપણા વ્હાઈટ ઢોકળા હતા એ થઈ ગયા છે. હું ચક્કા વડે જોઈ લઉં, ચોંટતા નથી, એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. ચોંટે તો સમજી લેવાનું બાકી છે, પણ એકદમ સહેલાઈથી આપણું ચક્કુ બહાર આવી જાય છે, એટલે કમ્પ્લીટ આપણા ઢોકળા થઈ ગયા છે. તો હવે આપણે ધીમે રહીને એની ડીશ કાઢી દઈશું. અને યલોવાળા ઢોકળા આપણે અંદર મૂકી દઈશું અને હવે ઢાંકણું ઢાંકી દઈશું અને ફાસ્ટ ફ્લેમ રાખીને કૂક થવા દઈશું. થોડું ગરમ છે ફ્રેન્ડ્સ, એટલા માટે જલ્દીથી ના કરતા ફ્રેન્ડ્સ, ઠંડુ થવા દેજો, પછી જ તમે કરજો.
તો જુઓ ફ્રેન્ડ્સ, મેં બધા જ ચોસલા પાડી દીધા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં સરસ કરી દીધું છે, કેવા મસ્ત ઢોકળા લાગે છે આપણા. તો હવે હું તમને ઉખાડીને બતાવું કેવા મસ્ત થઈ ગયા છે પોચા પોચા. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ઉખડી ગયા છે ઢોકળા આપણા અને સ્વાદિષ્ટ ટેસ્ટી બી છે, મસ્ત છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે બીજા ઢોકળા જોઈ લઈશું, એ પણ મસ્ત થઈ ગયા છે, પણ થોડીક વાર માટે ઢાંકી રાખવું પડશે, હજી બાકી છે. હવે થઈ ગયા છે તો આપણે બહાર કાઢી દઈશું અને એને ચેક કરી લઈશું કે મસ્ત થઈ ગયા છે. તો મસ્ત આપણા ઢોકળા ચડી ગયા છે ફ્રેન્ડ્સ. તો મેં અહીંયા ચક્કાથી ચાસલા પાડી દઉં છું અને બધું કટ કરી દીધું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ આપણું ઢોકળા મસ્ત થઈ ગયા છે. જો મેં બધા સારી રીતના ઉખાડીને જોયા, એકદમ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. મેં બી ટેસ્ટ કર્યા તો એકદમ મસ્ત ઢોકળા છે. તો તમે ઘરે આ રીતે બનાવજો ફ્રેન્ડ્સ. અને મારો વિડીયો કેવો લાગ્યો હોય લાઈક ઓર શેર ઓર કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમારી સાથે આ વિડીયો પહોંચી શકે. એકદમ સ્મૂથ ને ટેસ્ટી અને મસ્ત. તમે કેચઅપ જોડે ખાઈ શકો, દહીં જોડે ખાઈ શકો, બધી જ રીતના તમે ખાઈ શકો. તો વ્હાઈટ ઢોકળા.